અંજાર નગરપાલિકા દ્વારા આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સંવિધાનના વાંચનનું અને પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા સહિતના પદાધિકારીઓએ ખાસ હાજરી આપી હતી.
ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના નેતૃત્વમાં તારીખ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતની બંધારણ સભાએ બંધારણ સોંપ્યું, જેને ભારત સરકારે તારીખ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ સ્વીકાર કર્યું, જેને અનુલક્ષીને તારીખ છવ્વીસ નવેમ્બરના દિવસે ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય કાયદા દિવસ અને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ઉપલક્ષમાં રાજ્ય સરકારના આદેશ અનુસાર તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના બુધવારના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા દેવળિયા નાકા પાર્ક, અંજાર મધ્યે ગુજરાત સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણના રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના માર્ગદર્શન હેઠળ અને નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ ડી કોડરાણીના અધ્યક્ષસ્થાને હારારોપણ અને સંવિધાન વાંચન તથા પૂજન કરી સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ઉદ્બોધન કરતા અંજાર તાલુકા ભાજપ મહામંત્રી કાનજીભાઈ જીવાભાઈ આહિરે જણાવ્યું કે, આપણો દેશ આઝાદ થયો ત્યારે આ નવા બંધારણનું ઘડતર કરવામાં આવ્યું. આજની પેઢીને ભારતના બંધારણનો ઇતિહાસ સમજાય અને બંધારણનું મહત્વ સમજાય તેના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રતિવર્ષ આ દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી, તેના ભાગરૂપે પ્રતિવર્ષ આ કાર્યક્રમ યોજાય છે. કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને આભાર વિધિ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મયુરભાઈ ખીમજીભાઈ સિંઘવે કરી હતી. આજના કાર્યક્રમમાં પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, ધર્મગુરુ ખીમજીભાઈ માતંગ અને સર્વે કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ પ્રકાશભાઈ રોસિયા, જીતેન્દ્રભાઈ જોશી, તેજપાલભાઈ લોચાણી, વિનોદભાઈ સામળિયા વગેરેએ જહેમત ઉઠાવી હતી.